નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આવતીકાલથી જે નવું વર્ષ શરૂ થવાનું છે અને આ નવા વર્ષની શરૂઆત સાથે કેટલાક મોટા ફેરફારો જે થવા જઈ રહ્યા છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. મધ્યમ વર્ગ ખાસ કરીને આ વિડીયો નિહાળતા રહે તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજના દિવસ એટલે કે 31ને લઈને પોલીસની જે તૈયારીઓ દર્શાવવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. જેમાં સૌપ્રથમ ગુજરાત પોલીસની સ્પેશિયલ ડ્રાઈવ ઉપર એક નજર કરીએ તો અરવલ્લી ખાતે 31ને લઈને અરવલ્લી પોલીસ એલર્ટ મોડમાં જોવા મળી છે, જેમાં 3 દિવસમાં 150થી વધુ પીધેલા પકડાયા હતા. ત્યારે આજની રાત માટે બ્રેથ એનાલાઇઝર વડે હાઈવે ઉપર પોલીસ તૈનાત છે, જેમાં મોડાસા હેડક્વાર્ટર ચેકપોસ્ટ ઉપર સઘન વાહન વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો, એસએસપીઓની આગેવાનીમાં વાહનોની તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે રાત્રિ દરમિયાન દારૂ પીધેલાઓને પકડવા માટે પોલીસ સક્રિય બની ગઈ હતી. મિત્રો, બીજી તરફ અમદાવાદ શહેરમાં પણ પોલીસે ફૂડ સ્ટોલ ઉપર ચેકિંગ શરૂ કર્યું હતું, જેમાં 150થી વધારે પોલીસ કર્મચારીઓ સાથે પોલીસની 31 ડિસેમ્બરને લઈને તપાસ હાથ ધરવામાં આવી છે. આ દરમિયાન બ્રેથ એનાલાઇઝરથી ફૂડ સ્ટોલ ઉપર જમતા લોકોને ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં ચાંદખેડા અને સાબરમતી વિસ્તારમાં ફૂડ ઝોનમાંથી પોલીસને અનેક ન્યૂઝની ફરિયાદ મળી હતી. મિત્રો, ત્યારે 31મી ડિસેમ્બરને લઈને હવે પોલીસ ફૂડ સ્ટોલ ઉપર તપાસ કરી રહી છે. મિત્રો, 31ને ડિસેમ્બર લઈને હવે રાજકોટ પોલીસે પણ ડ્રાઈવ યોજી હતી. શહેરના અલગ અલગ વિસ્તારના મુખ્ય માર્ગો પર ડ્રાઈવ શરૂ કરવામાં આવી હતી, જેમાં દારૂ તેમજ ડ્રગ્સને લઈને ડ્રાઈવ યોજવામાં આવી હતી. આ દરમિયાન એસીપી, ડીસીપી ક્રાઇમ બ્રાન્ચ સહિતના અધિકારીઓ વાહન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. શહેરના કાલાવાડ રોડ, કોટેચા ચોક, કિશનપરા ચોક સહિતના માર્ગો ઉપર ચેકિંગ શરૂ કરાયું હતું, જેમાં બ્રેથ એનાલાઇઝર કીટ અને ડ્રગ્સ એનાલાઇઝર કીટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો ત્યારબાદ ભાવનગર શહેરમાં પણ પોલીસે ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં શહેરના પ્રવેશતા રસ્તાઓ ઉપર ચેકપોસ્ટ શરૂ કરવામાં આવી હતી. શહેરના 19 જેટલી જગ્યાઓ ઉપર બેરિકેડ રાખી સઘન વાહન ચેકિંગ હાથ ધરાયું છે. ત્યારે મહિલાઓની સુરક્ષા માટે she team પણ ખાનગી ડ્રેસમાં તૈનાત કરવામાં આવી છે.